અંકલેશ્વરમાં પોલીસની ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત સોથી વધુ વાહન ચાલકો દંડાયા હતા. પોલીસ દ્વારા વાહનને અડચણરૂપ બાઇક અને કારને લોક માર્યા હતા. માર્ગ પર આડેધડ પાર્ક થતા વાહન ચાલકોને ટ્રાફિકના પાઠ ભણાવ્યા હતા. સતત બીજા દિવસે પણ ઝુંબેશ ચાલુ રહેતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. પોલીસ દ્વારા વાહન લોક કરી ગાડી પર કાપલી ચોંટાડીને પોલીસનો સંપર્ક કરવા વાહન ચાલકને જાણ કરાઈ હતી.
અંકલેશ્વર શહેરમાં ઓએનજીસી બ્રિજ શરૂ થયા બાદ પ્રથમ પાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરી છે, જે છેલ્લા બે દિવસથી ચાલુ છે. જે સાથે ગત સાંજથી શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યાને રોડ પર પણ અડચણરૂપ પાર્ક થતા વાહન સામે પોલીસ વિભાગ દ્વારા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ટ્રાફિક ઝુંબેશ શરૂ કરી છે. ગતરોજ અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે રોડ પર પાર્ક કરેલી દસથી વધુ કાર અને સોથી વધુ બાઇકને લોક કરી દેવામાં આવ્યા હતા અને વાહન પર કાપલી લગાવી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાની જાણ કરી હતી. જે વાહન ચાલકોને પોલીસે દંડ ફટકારી રોડ બાજુમાં માર્ગ અવરોધાય નહીં એ રીતે વાહન પાર્ક કરવા તેમજ ટ્રાફિકને અડચણ ન ઊભું કરવા તાકીદ કરી હતી. સોમવારની સાંજે તેમજ મંગળવારના રોજ પણ પોલીસ દ્વારા ટ્રાફિક ઝુંબેશ ચાલુ રાખી વાહન ચાલકોને ટ્રાફિક નિયમન અંગેના પાઠ ભણાવ્યા હતા.